જેતપુર પાવી તાલુકાના વિદ્યાર્થીઓ તેમજ જાહેર જનતાને તાલુકા સેવા સદન જેતપુર પાવી ખાતે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે, આધાર કાર્ડ નવા કઢાવવા માટે, આધાર કાર્ડમાં નામ, જન્મ તારીખ સુધારો વધારો કરવા માટે તેમજ અત્યારે સરકારશ્રી દ્વારા જે વિદ્યાર્થીઓને રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાની જે સિસ્ટમ બહાર પાડી, એના લીધે વિદ્યાર્થીઓને પણ અત્યારે તાલુકા સેવા સદનમાં કેવાયસી કરાવવા માટે આવવું પડે છે. પરંતુ દુર્ભાગ્યની વાત એ છે કે તાલુકા સેવા સદન ખાતે સિસ્ટમ બંધ હોવાને કારણે અથવા ખૂબ જ ધીમી ગતિએ સિસ્ટમ ચાલુ હોવાને કારણે દિવસમાં 30થી 40 જેટલા કેવાયસી થાય છે અપડેટ અને 200થી 250 જેટલા લોકો રોજ ધક્કા ખાઈ ખાઈને અઠવાડિયાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. આધાર કાર્ડની બાબતમાં પણ માત્ર એક જ ઓપરેટર અને તે પણ આંગણવાડી ખાતામાંથી અહીંયા મૂકેલો છે. સરકારની કોઈ અહીંયા સિસ્ટમ ઊભી કરવામાં આવેલ નથી. એના કારણે પણ હજારો લોકોને રોજનો પોતાનું ભાડું બગાડીને, રોજનું પોતાનું કામકાજ છોડીને એક એક અઠવાડિયા સુધી જો ધક્કા ખાવામાં આવે છે, તો અમારી આજરોજ તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમારી માંગણી છે કે આવનાર એક અઠવાડિયામાં આ બધી સિસ્ટમ અપડેટ કરવામાં આવે, વધારાની સિસ્ટમ મૂકવામાં આવે, નવા ઓપરેટરો મૂકવામાં આવે. જો અમારી જે માંગણીઓ છે એ સ્વીકાર પૂરી ના કરવામાં આવે તો આવનાર પહેલી તારીખના રોજ અમે આ તાલુકા સેવા સદનની કચેરીને તાળાબંધીનો પ્રોગ્રામ પણ કરીશું અને જે કંઈ અમારે ઉગ્ર આંદોલન કરવાના થશે એ તાલુકા અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આવનાર સમયમાં લોકોની મુશ્કેલીઓ દૂર કરવા માટે આપીશું. વિષ્ણુ રાઠવા.
આજરોજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું, એમાં કે જે આધાર કાર્ડની કામગીરી અત્યારે જે મામલતદારની અંદર ચાલી રહી છે, પરંતુ એમાં એ પણ આઈસીડીએસ શાખાના ઓપરેટરને અહીંયા બેસાડી અને જે મોબાઈલ નંબર લિંક થાય છે અને એના ખાલી ફિંગર અપડેટ થાય છે. તો અમારી માંગણી એવી છે કે એનું આધાર કાર્ડ પણ નવું નીકળે, એના આધાર કાર્ડની અંદર જે સુધારો કરવો હોય સુધારો થાય, નવું આધાર કાર્ડ કઢાવવાનું હોય તો નવું આધાર કાર્ડ પણ નીકળે અને જે રેશન કાર્ડની અંદર જે કેવાયસી ગ્રામ પંચાયત દ્વારા જે આપી છે એ જ રીતે આધાર કાર્ડની કામગીરી પણ ગ્રામ પંચાયત વાઇઝ ઓપરેટરો અને નવા આઈડી આપી અને તાત્કાલિક ધોરણે આજે લોકોને જે ધક્કા ખાવા પડે છે, સવારથી સાંજ સુધી અહીંયા બેસી રહેવું પડે છે, 40થી 50 જણનું ધારે કોઈ કે આધાર કાર્ડની અંદર ફિંગર અપડેટ થતા હોય ત્યારે અહીંયા 200 લોકો ધક્કા ખાઈને દરરોજ અઠવાડિયાથી જતા હોય, ત્યારે અમારી લાગણી અને માગણી એવી છે કે તાત્કાલિક અમે જે આવેદનપત્રની અંદર જે મુદ્દાઓ લીધા છે એનું તાત્કાલિક અહીંયા એનું અપડેટ કરી અને એની તાત્કાલિક કાર્યવાહી કરે એવી અમારી વિનંતી છે.